ચાલો દર્શક મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. તો અમે તમને જે ભાવ આપના સુધી પહોંચાડી રહ્યા છે તે ભાવ લક્ષ્મી વેજીટેબલ દુકાન ભાવનગર તરફથી મળેલ છે અને આ ભાવ કિલોમાં આપવામાં આવેલા છે. ચાલો તો ખેડૂત મિત્રો, જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. એ પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો અમારી ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચાલો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. રીંગણાનો ભાવ ત્રીસથી સિત્તેર રૂપિયા. આદુનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા. વટાણાનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા. બટેટાનો ભાવ પચીસથી પાંત્રીસ રૂપિયા. ડુંગળીનો ભાવ દસથી પંદર રૂપિયા. લીંબુનો ભાવ દસથી પંદર રૂપિયા. ફુલાવરનો ભાવ વીસથી ચાલીસ રૂપિયા. કોબીનો ભાવ પંદરથી વીસ રૂપિયા. ભીંડાનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા. ટમેટાનો ભાવ પંદરથી પાંત્રીસ રૂપિયા. ગલકાનો ભાવ વીસથી ત્રીસ રૂપિયા. તુરિયાનો ભાવ ચાલીસથી પંચાવન રૂપિયા. ગુવારનો ભાવ ચાલીસથી સિત્તેર રૂપિયા. સોળીનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા. બીટનો ભાવ દસથી પંદર રૂપિયા. દૂધીનો ભાવ દસથી પંદર રૂપિયા. મેથીનો ભાવ પંદરથી ત્રીસ રૂપિયા. કોથમરીનો ભાવ પાંચથી વીસ રૂપિયા. ટિંડોરાનો ભાવ પાંત્રીસથી પચાસ રૂપિયા.
મરચાંનો ભાવ પંદરથી ચાલીસ રૂપિયા. ભોલર મરચાંનો ભાવ વીસથી ચાલીસ રૂપિયા. રતાળુનો ભાવ ત્રીસથી પચાસ રૂપિયા. કાચા કેળાનો ભાવ પાંચથી દસ રૂપિયા. પાલકનો ભાવ દસ રૂપિયાની બે જોડી. કાકડીનો ભાવ વીસથી ત્રીસ રૂપિયા. સુરણનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા. સરગવાનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા. વાલોળનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા. મૂળાનો ભાવ દસ રૂપિયાની જોડી. લીલા લસણનો ભાવ પચાસથી નેવું રૂપિયા. ગાજરનો ભાવ પંદરથી ત્રીસ રૂપિયા. ચકરિયાનો ભાવ દસથી વીસ રૂપિયા. તુવેરનો ભાવ પાંત્રીસથી પિસ્તાલીસ રૂપિયા. પાપડીનો ભાવ એંશીથી નેવું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા શાકભાજી માર્કેટ યાર્ડના ભાવ. તો આવી જ રીતે દરરોજ ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહેજો અને નવા હો તો અમારી ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.